જય દ્વારકાધીશ, કેમ છો મિત્રો બધા મજામાં? નવા વિડીયોમાં આપનું સ્વાગત કરું છું. કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? તો આજે આપણે મિત્રો વિડીયો ચાલુ કર્યો છે કારણ કે વાડીએ આજે ચા બનાવવાનો હાલે. જોઈએ ચા મને રેડીએ. અમીરભાઈ આવે ચા પીવા. ભાઈ ચા પીવા આવે છે. ટાટરમાં જોઈ છે પાવર આવે છે, લાઈટ છે કે નથી.
નહીં.
મિત્રો વલ્લામાં સરફ ગયરો છે એટલે અમે કઈનો ધ્યાન રાખીને બેઠા, પણ હરફ નીકળતો નથી બહાર. આમાં ક્યાંક વયો ગયો છે, આમાં સરફ ક્યાંક વયો ગયો છે પણ દેખાતો નથી. મિત્રો અત્યારે ખરાબ થઈ ગઈ એટલે ભૂકો હવે ઢાંકવાનો છે આપણે. જોઈ લો બહાર કેવી લાગી છે બહારમાં. હવે તો તડકો દઈ દીધો, હવે બે ત્રણ ખરાલ દઈ દે ને એટલે બધું ઉકાઈ જાય. હવે ઢાંકી નાખીએ કારણ કે રાતે વરસાદ વળી આવીએ ને પલાળીએ. અને આપણે આમાં વાવી જુવાર વાવી દીધી છે, રસ્તો હાલી ગયો છે. આપણે હવે અમાર બાકી છે, એટલે અમારે હાલી ગઈ, માંથી લીધી, આટલી બાકી રહી, અમાર મારી લો. જોતા રહેજો વિડીયો, આગળ બતાવું. મિત્રો નવા વિડીયોમાં આપનું સ્વાગત કરું છું. કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? તો આજના વિડીયોમાં આપણે બતાવવાના છે કારણ કે આજે હું હેર કટ કરીને સરસ મજાના હેર કટ કરી લીધા છે. કાલે વિડીયો બનાવવાની નવરાત આવી નહીં એટલે હેર કટ કરી આવ્યા આપણે બે રાજા. અને અત્યારે હું આવ્યો છું વાડીએ કેમ કે આટો મારવા. અને વરસાદ હજી બાકાજી કી બોલે છે અને અમારી નુકસાની જોઈ શકો છો તમે બધાને ખેડૂતને નુકસાની થઈ છે. અને આપણે જુવાર બધા વાવી દીધી છે, બાજરો જુવાર વાવી દીધી છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને આ છે આપણો ખાતરનો બાચકો, એ આપણે લઈ આવ્યા છે, જોઈ લ્યો. આ છે બાયોમેન ડીએપી. આ મિત્રો ઓર્ગેનિક ખાતર છે, એટલે અત્યારે બધા ખેડૂતને આ ખાતર બટકાવે છે, એટલે જોઈને લેજો. આ ઓરિજિનલ ખાતર નથી, આ ઓર્ગેનિક ખાતર છે. એટલે જે ખેડૂત લે તો આ ખાતર તમારે ના લેવું, કારણ કે આ ઓર્ગેનિક ખાતર આવે છે એટલે બધા ખેડૂતને આવી રીતને બટકાવે છે બધાને વેપારીઓ. અને આપણે જો આ જુવાર વાવી હતી ને એ બધી કપલેટ ધારું નીકળી આવી છે. બળદ આપણા ભૂકો નાખી દીધો છે, ખાય છે. અને ચાલો મિત્રો વિડીયો જોતા રહેજો અને આગળ તમને બતાડું. તો
નહીં.
ની હાલત તમે જોઈ શકો છો, તમને બતાડું આગળ. જોઈ લ્યો, આ ખેડૂતની નુકસાની જોઈ શકો છો બધા. જોઈ લ્યો, બધું તારી લીધું હો, આ આખો બાટ લાગી ગઈ. જોઈ લ્યો, આ બધું પલળી ગયો છે. ખેડૂતને બધાને વળતર આપજો સરકારને એટલી વિનંતી, કારણ કે આમાં ખેડૂત હવે શું કરે? આ ખાંધાના ઢગલા છે બે, તો કાગળ ઢાંકી નાખ્યો. આજે તડકો નીકળ્યો છે સરસ મજાનો, અને હવે ભૂર દઈએ તો સારું, કારણ કે હવે પાથરાની તમે જોઈ શકો છો. જો તમને આગળ બતાડું, જોઈ લો મિત્રો, ફૂગ વરી ગઈ, ફૂગ. જોઈ લો, બધા પાથરામાં ફૂગ વરી ગઈ. અને આમાં વાવી દીધું આપણી જ્વાર આખા ખેતરમાં. જોઈ લો મિત્રો, અહીંયા આપણે ડુંગળી વાવી, ડુંગળી સરસ મજાની નીકળી બહાર. જોઈ લ્યો ડુંગળી, આપણે ડુંગળીનું બિયારણ. અને આપણે જોઈ લ્યો આ ગાજર છે, આની ગમ બગીચો તમને બતાડી દઉં એકવાર. જોઈ લ્યો, સરસ મજાનો નજારો, બ્યુટીફુલ બ્યુટીફુલ. જોઈ લ્યો, આ વાહ, જાયફળી, લીંબુડી, આંબા બતાડો, આંબા જોઈ લ્યો, આંબો સરસ મજાના આંબા નીકળી આવ્યા છે. નીકળી આવ્યા નથી, આ એવા સરસ મજાના કપૂરિયા કાઢ્યા છે. જોઈ લે, સરસ મજાના, જોઈ લે. વાહ, આવું નજારું હોય ને તો મજા આવે વિડીયો બનાવવાની. બાકી જોઈ લે ચીકુડી, આપણી ચીકુડી તમે જોઈ શકો છો. જોઈ લો, સરસ મજાની. અને આપણે આ બીજો દાડમ છે અહીંયા, હોય હોય સુકાઈ ગયો. એટલે આંબો, આંબો મિત્રો કોયરો તો પણ પાછો ગધેડીનું શું થયું? કારણ કે નવા કોર આવ્યા એ બધા જીવાત આવી ગઈ છે આંબામાં. દવા કાલે છાંટી આપણે, પણ હજી કાંઈ. અને સીતાફળ જોઈ શકો છો, આપણું સીતાફળ સરસ મજાનું કરી ગયું. જોઈ લ્યો, યુટ્યુબ યુટ્યુબ ભર તો આપણા અહીંયા જ પડ્યા છે. એટલે બીજા ભર તમે જોઈ શકો છો, આપણે જો અહીંયા થપ્પો માર્યો હતો ને એ ભર અહીંયા આપણે નાખી દીધા છે, બરાબર. જોઈ લો, આ ભર આપણે અહીંયા નાખી દીધા છે. અને તમને હજી બતાડું બકાલું, હજી બકાલું આપણે તો બોરું વાવ્યું, સ્ટોક રાખ્યો છે, સ્ટોક. જોઈ લ્યો, નદાઈ ગઈ બધી. આ મેથી, મેથી, શાકભાજી, ડુંગળી, ટમેટી, જાંબુ જોઈ શકો છો, સરસ મજાનો ઓલો જોઈ લો વલ્લાનો નજારો. વાવ વાવ વાવ.
A few moments later.
આ ગુંદરી આપણી એવી થઈ ગઈ સરસ મજાની. આપણે વહેલું વાવેતર કરવાની જરૂર હતી, કારણ કે હવે આ બહુ નાની થઈ ગઈ છે. હવે દવા છાંટવાની જરૂર છે આમાં. આપણે કોરાજન મારી જશું. જોતા રહેજો મિત્રો વિડીયો, આગળ ને આગળ બતાવતું રહીશું.
1 hour later.
શેરડી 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 શેરડીનું વાવેતર જોઈ શકો છો આપણે. જો શેરડી જોતા સરસ મજાની ગોયરી છે શેરડી.